અરવલ્લી જિલ્લાની અંદર ગત સાંજના સમયે હવામાનની અંદર પલટો જોવા મળ્યો હતો, જેના આધારે મોડાસા, માલપુર તેમજ બાયડની અંદર ભારે પવન ફૂંકાયો હતો, સાથે કમોસમી વરસાદ પણ વરસ્યો હતો. બીજી તરફ ભારે પવન ફૂંકાયાના કારણે માલપુરમાં એક મકાનના છત ઉપરનું છાપરું પણ ઉડ્યું હોવાની ઘટના સામે આવી છે.
આની હું દોરડી એલી આઈ ગઈ.
તો બીજી તરફ જે પ્રકારે ગ્રામ્ય વિસ્તારની અંદર જે વરસાદી વાતાવરણ છવાયું હતું, જેના કારણે ગરમીથી થોડી રાહત મળી હતી, પરંતુ હાલ ધીરે ધીરે હવે ચોમાસાનું આગમન થવા જઈ રહ્યું છે, ત્યારે મિની વાવાઝોડા જેવી અસર અલગ અલગ જિલ્લાની અંદર તેમજ અરવલ્લી જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં વાવાઝોડાની અસર જોવા મળી હતી.
બોધો બોધો બોધો. પણ તારે તોડી નાખ્યા પત્રો હજી જો.